Por otra? જિલ્લાના સાવલી આજુબાજુના ગામડાઓમાં તાલુકાની લહેર જોવા મળી છે કોંગ્રેસના કાર્યકર્તાઓ તથા હોદ્દેદારો રામ મંદિર ને પ્રેરિત ભાજપમાં જોડાયા હજારો સંખ્યામાં કાર્યકર્તાઓ સાથે કમલમ ખાતે મોટી માત્રામાં કોંગ્રેસના સમ સમર્થકો ભાજપમાં જોડાવા જઈ રહ્યા છે સાવલી ધારાસભ્ય કેતન ઇનામદાર વિકાસના કામોને લઈ કોંગ્રેસના હોદ્દેદારોએ કોંગ્રેસને રામ રામ કર્યા હતા અને કેસરીઓ ધારણ કરવા નીકળ્યા હતા કોંગ્રેસને રામ રામ કરીને ભાજપમાં જોડાવાનું મુખ્ય કારણ બાવીસમી તારીખે અયોધ્યામાં પૂર્ણ સ્થાપિત પ્રભુ રામચંદ્રજીનું મંદિર જ્યારે બની રહ્યું છે અને સનાતન ધર્મની આખા દેશમાં લહેર ચાલી છે એ લહેરમાં અમે બધા સમર્પિત જવા થવા જઈ રહ્યા છે જોડાવા જઈ રહ્યા છે પ્રભુ શ્રીરામનું જે અયોધ્યામાં મંદિર બની રહ્યું છે એનાથી પ્રભાવિત થઈ અને કોંગ્રેસને રામ રામ કરી અને કેસરીઓ ધારણ કરી રહ્યા છે એમાં અમે ભાદરવા જિલ્લા પંચાયતમાં પાંચસોથી ઉપર વ્યક્તિઓ કોંગ્રેસને રામ રામ કરી અને આજે ભાજપનો કેસ ધારણ કરવાના છે વાંકાર જિલ્લા પંચાયતના અમુક ગામો છે એ પણ જોડાઈ રહ્યા છે સાગરદા તાલુકા પંચાયતના ગામ અને દોડકા તાલુકા પંચાયતના ગામો પણ આજે જોડાઈ રહ્યા છે અને સાવલીમાંથી પંદરસોની ઉપર કોંગ્રેસમાંથી ભાજપમાં જોડાઈ રહ્યા છે પિલોલ તાલુકા જિલ્લા પંચાયતના જે હારેલા સદસ્ય છે બળવંતસિંહ પરમાર એ પણ મારી સાથે જોડાઈ રહ્યા છે એટલે સાવલી તાલુકામાં આજે પંદરસોથી ઉપર વ્યક્તિઓ આજે કોંગ્રેસને રામ રામ કરી અને પ્રભુ શ્રી રામનો બાવીસમી તારીખે જે અયોધ્યામાં પૂર્ણ પ્રતિષ્ઠા મહોત્સવ છે મંદિરનો એ મંદિરમાં કેસરીઓ ધારણ કરી અને સનાતન ધર્મની જય કરવા માટે અમે સૌ એકત્રિત થઈ અને આજે મોટી સંખ્યામાં કોંગ્રેસમાંથી ભાજપમાં વિલીનીકરણ કરી રહ્યા